માંડવીમાં લોન કરાવી દેવાના બહાને ગૂગલ પે અને પેટીએમથી ટુકડે ટુકડે રૂા. ત્યાસી હજાર ચારસો મેળવી બાદમાં લોન ન કરાવી આપી અને નાણાં પણ પરત ન કરતા છેતરપિંડી વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાઈ છે. આ અંગે માંડવી પોલીસ મથકે હનાન યુનુસ જુણેજાએ નોંધાવેલી ફરિયાદ મુજબ બે હજાર ત્રેવીસ જુલાઈ માસમાં માંડવીની પી જી વી સી એલ કચેરીમાં વીજ જોડાણના નામ ટ્રાન્સફરને લઈને આરોપી મોસિનખાન ઇકબાલખાન પઠાણ સાથે પરિચય થયો હતો. આ બાદ આરોપીએ અઢાર લાખની લોન કરાવી આપવાની વાત કરી ફરિયાદીને વિશ્વાસમાં લઈ લોનના બહાને છવ્વીસ જુલાઈથી પંદરમી ઓગસ્ટ સુધી ગૂગલ પે અને પેટીએમથી કુલે રૂા. ત્યાસી હજાર ચારસો ફરિયાદીએ આરોપીને આપ્યા બાદ આરોપી ગોળ ગોળ જવાબો આપતો હતો. આમ, નાણાં મેળવી લીધા બાદ લોન ન કરાવી આપી અને આપેલા નાણાં રૂા. ત્યાસી હજાર ચારસો પણ પરત ન આપતા છેતરપિંડી વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ નોંધાવી છે.